રાજ્યસભા માટે ઉજ્જવલ નિકમ, હર્ષવર્ધન શ્રૃંગલા, ડોક્ટર મીનાક્ષી જૈન અને સી સદાનંદન માસ્ટરની નિમણૂક. પ્રધાનમંત્રી મોદીએ તમામને નવા સંસદીય કાળની આપી શુભકામના. વિદેશ મંત્રી એસ જયશંકરે સિંગાપુર પ્રવાસ દરમિયાન વિદેશ મંત્રી વિવિયન બાલકૃષ્ણન સાથે કરી મુલાકાત. કહ્યું, સિંગાપુર ભારતની એક એક્ટ ઇસ્ટ પોલિસી માટે મહત્વનો ભાગ. શુભાંશુ શુક્લાનું ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પરથી ધરતી પર ઉતરણનું કાઉન્ટડાઉન શરૂ. આવતીકાલે સ્પેસ સ્ટેશન છોડી 15 જુલાઈએ કેલિફોર્નિયા પાસે કરશે ઉતરણ. બિહારમાં મતદાતા યાદી મામલે પૂર્વ નિરીક્ષણનું કાર્ય યથાવત. ચૂંટણી પંચે કહ્યું, 80.11% મતદારોના ગણતરી ફોર્મ થયા જમા. આગામી વિધાનસભા ચૂંટણીને લઈને આજે ભાજપ સંગઠનની મહત્વની બેઠક. Fit India Sunday on cycle કાર્યક્રમના 31મા સંસ્કરણમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા થયા સામેલ. ઓબેસિટી વિરુદ્ધ લડાઈ અને સાયકલિંગને પ્રમોટ કરવાનો કાર્યક્રમનો ઉદ્દેશ્ય. સાયકલ રેલીમાં ફિટનેસ પ્રત્યે ઉત્સાહિત લોકોએ લીધો ભાગ. અમેરિકાએ એક અપહરણ કેસમાં 8 ખાલિસ્તાની આતંકવાદીઓની કરી ધરપકડ. એનઆઈએ લિસ્ટમાં સામેલ મોસ્ટ વોન્ટેડ આતંકી પણ પકડાયા. ડોનાલ્ડ ટ્રમ્પની મેક્સિકો અને યુરોપીય સંઘ પર 30% ટેરિફ લગાવવાની કરી જાહેરાત. આ ટેરિફ 1 ઓગસ્ટથી થશે લાગુ. મેક્સિકન રાષ્ટ્રપતિને અમેરિકા સાથે સમજૂતીની આશા. રાજ્યમાં સિઝનનો 49.3% વરસાદ. છેલ્લા 24 કલાકમાં 31 જિલ્લાના 121 તાલુકામાં 7.95 મિલીમીટર વરસાદ પડ્યો. છેલ્લા 4 કલાકમાં સૌથી વધુ બનાસકાંઠાના દાંતામાં 3.19 ઇંચ તો વલસાડના કપરાડામાં 1.2 ઇંચ વરસાદ. આજે 8 જિલ્લામાં યલો એલર્ટ જાહેર. વિમ્બલ્ડનમાં આજે પુરુષ સિંગલ્સમાં કાર્લોસ અલ્કરાઝ અને જેનિક સિનર વચ્ચે થશે ટક્કર, તો ઈગા સ્વાન્તેકે જીત્યો મહિલા સિંગલનો ખિતાબ. લોર્ડ્સ ટેસ્ટના ચોથા દિવસે આજે ઇંગ્લેન્ડ તેની બીજી પારી 2 રન 0 વિકેટથી રમવાનું કરશે શરૂ. બંને ટીમની પ્રથમ પારીમાં 387 રન.